ભરૂચના દહેજમાં ત્રણસો એક્યાસી કરોડના ડ્રગ્સનો નાશ કરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ડ્રગ્સના જથ્થાનો નાશ કરાશે. હર્ષ સંઘવીના હસ્તે એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનો પ્રારંભ. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનું ગાંધીનગરમાં મુખ્ય મથક હશે, તો છ ઝોનલ કચેરી અને સાથે જ બસો એક તેર અધિકારી કર્મચારીઓનો સમાવેશ તેમાં કરવામાં આવશે. નાર્કોટિક્સના ગુનામાં ઝડપાયેલા બે હજાર છસો ચાલીસ આરોપી પર બાજ નજર રાખવામાં આવશે. તો મેન્ટર પ્રોજેક્ટ અને માનસ હેલ્પલાઇન વધુ સઘન બનાવાશે. ઉત્કૃષ્ટ કામગીરી બદલ બાણું પોલીસ જવાનનું સન્માન પણ કરવામાં આવ્યું. તો ભરૂચના દહેજમાં ત્રણસો એક્યાસી કરોડના ડ્રગ્સનો નાશ કરાશે. ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં આ કાર્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો હર્ષ સંઘવીના હસ્તે એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનો પ્રારંભ પણ કરવામાં આવશે.